જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. હું Nita Shah, હું એસ્ટ્રોલોજર અને વાસ્તુ કન્સલ્ટન્ટ છું. મારો ગોલ છે આખા યુનિવર્સમાં હેપીનેસ અને પોઝિટિવિટી સ્પ્રેડ કરવી અને આત્માનું કલ્યાણ કરવું એ મારો મુખ્ય ગોલ છે, કેમ કે આત્માનો ક્યારેય નાશ થતો નથી. આપણો આત્મા અમર છે. આપણો આત્મા સુંદર, શાંત અને આનંદમય હોય તો આખી સૃષ્ટિ આપણને સુંદર અને આનંદમય લાગે છે. હું છેલ્લા 20 વર્ષથી ધ્યાન કરી રહી છું. મારું માનવું છે કે ધ્યાન અને અમુક કલાકનું મૌન આત્માને પરમાત્મા સુધી લઈ જવાનો ઉત્તમ માર્ગ છે. હલો ગુજરાત ચેનલમાં મેં નરેન્દ્ર મોદીજીની કુંડલી એનાલિસિસ કરી છે. હું પોતાને ખૂબ નસીબદાર માનું છું કે મને આવા મહાન વ્યક્તિની કુંડલી એનાલિસિસ કરવાની ઓપોર્ચ્યુનિટી મળી છે. હલો ગુજરાત ચેનલના વાચકોનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તેમણે મારા આર્ટિકલને ખૂબ ખૂબ પસંદ કર્યો. મારા ગુરુજનો, ફેમિલી અને મિત્રોના સપોર્ટથી મને એસ્ટ્રોલોજી, ધ્યાન અને વાસ્તુશાસ્ત્રમાં ખૂબ ખૂબ સફળતા મળી છે. હવે આપણે વાત કરીશું આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીની કુંડલીની. આપણા પ્રધાનમંત્રીની વૃશ્ચિક લગ્ન અને વૃશ્ચિક રાશિ બંને મળીને વૃચક નામનો મહાપુરુષ યોગ બને છે. જેમની કુંડળીમાં આ યોગ હોય, ઈશ્વર તેમને કોઈ વિશેષ કાર્ય માટે મોકલે છે. મંગળની સ્થિર રાશિના કારણે મોદીજી યોગ્ય નિર્ણય લેવામાં અત્યંત શક્તિશાળી છે. આ મંગળના કારણે મોદીજી એનર્જેટિક, કોન્ફિડન્ટ અને ડિસિપ્લિન છે. ભારતમાં આધ્યાત્મિકતા અને એકતાનું સામ્રાજ્ય હશે. પ્રથમ ભાવમાં ચંદ્ર મંગળની યુતિ મોદીજીને સાત્વિક બનાવે છે અને તેના પ્રભાવથી તે નિયમિત યોગ સાધના કરે છે. રૂચક યોગ, શશક યોગ, ગજ કેસરી યોગ, માલવ્ય યોગ, બુધાદિત્ય યોગ, શંખ યોગ જેવા અનેક યોગ બને છે, જે તેમની મહાનતાને દર્શાવે છે. ગજ કેસરી યોગનો પ્રભાવ જોઈએ તો આ યોગમાં વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે. અયોધ્યાના મંદિરનો ચુકાદો લાવવામાં ગજ કેસરી યોગનો પ્રભાવ કહી શકાય. પંચમ ભાવમાં રાહુના કારણે તેમને હંમેશા લોકપ્રિયતા મળતી રહે છે. શંખ યોગ, જે ભગવાન વિષ્ણુના હાથમાં રહેલો છે, તે પવિત્રતાનું પ્રતીક છે. 11મા ભાવમાં સૂર્ય અને બુધની યુતિ એટલે કે કોમ્બિનેશનના કારણે બુધાદિત્ય યોગ બને છે, જે સન્માન અપાવે છે અને દરેક વ્યક્તિ સાથે મૈત્રી કરાવે છે. મોદીજીની કુંડલીમાં સૌથી પાવરફુલ ગ્રહ સૂર્ય છે, જે લાભ સ્થાનમાં છે. સૂર્ય રાજકારણ, લીડરશિપ બધામાં ખૂબ જ પ્રોગ્રેસ કરાવે છે. સૂર્ય આજ્ઞાચક્ર સાથે જોડાયેલો ગ્રહ છે. આથી મોદીજીનું આજ્ઞાચક્ર ખૂબ પાવરફુલ છે, જેના કારણે ખૂબ સારો ઇન્ટ્યુશન પાવર હોય છે. 11મા ભાવમાં રહેલો કેતુ પૂર્વજન્મને દર્શાવે છે. પૂર્વજન્મમાં રહી ગયેલા અધૂરા કાર્યો પૂર્ણ કરવા માટે જ તે શાસન અને અધ્યાત્મ બંનેને સાથે જોડીને કાર્ય કરી રહ્યા છે. તેમના વ્યક્તિત્વમાં સ્વામી વિવેકાનંદના દર્શન થાય છે. આ કેતુના કારણે તે ગુફાઓમાં જઈને તપ સાધના કરે છે. શનિનો પ્રભાવ જોઈએ તો તેના કારણે શશક નામનો મહાપુરુષ યોગ બને છે.
તે મોદીજીની લોકપ્રિયતાનું કારણ છે. તે આધ્યાત્મ અને પરિશ્રમને દર્શાવે છે. શનિ ન્યાયના દેવતા છે. કુંભનો ગુરુ મોદીજીની પ્રમાણિકતા અને પવિત્રતાને દર્શાવે છે. સાતમા ભાવમાં શુક્રના કારણે માલવ્ય યોગ બને છે, જેના કારણે સમાજ માટેના મહિલા સશક્તિકરણની યોજનાઓ કરી સ્ત્રીઓને સમાજમાં આગવું સ્થાન આપવું, સન્માન આપવું, સ્ત્રીઓનું સન્માન અને સુરક્ષા જળવાઈ રહે તેવા કાયદાઓ બનાવ્યા. ન્યુમરોલોજી પ્રમાણે મોદીજીનો 8 નંબર છે, જે શનિ ગ્રહ સાથે જોડાયેલો છે અને શનિ એ ન્યાયના દેવતા છે. સૂર્ય અને બુધની યુતિના કારણે મોદીજી અનેક દેશો સાથે મૈત્રી ભાવ રાખશે અને આ મૈત્રી ભારતીય સંસ્કૃતિને એક નવી ઊંચાઈ પર લઈ જનારી રહેશે. મોદીજીનું હેન્ડ એનાલિસિસ, તેમની લિટલ ફિંગર રિંગ ફિંગરના ટોપને ટચ કરી રહી છે. તે બતાવે છે કે તેમની લીડરશીપની ક્વોલિટી ખૂબ સારી છે. કન્વિન્સ પાવર ખૂબ સારો છે. કોઈ પણને ખૂબ સારી રીતે કન્વિન્સ કરી શકે છે. તેમની ઇન્ડેક્સ ફિંગર ખૂબ લાંબી છે. તે દર્શાવે